એ ડોલીભાઈ, આ બધું શું છે?
ભૂરાભાઈ કે આમ ચાલીને ઉભા રહ્યો, હું તો ઉભો રહ્યો.
એટલે એમ જાલી નથી ઊભું રહેવાનું.
સાઈ.
ના, આંખે પાટો બાંધી અને આ ખોપરી રહીને આ લોકેશન આપણું છે, આમાં ગમે ત્યાં મૂકી દેવાનું.
હા
એક મિનિટનો ટેમ, કોણ ગોતી શકે છે, જે ગોતી લેશે એને દસ હજાર રૂપિયા.
હા હા. અરે વાહ ભાઈ વાહ, પણ આમ દેખાડવાનું ખરું ને કે આ મેકી દે, આ મેકી છે, પાટો બાંધીને પછી ફદુડી ફેરવવાની એમ.
હા હા.
કાંઈ વાંધો નહીં. તો હાલો, કોનો વારો લઈ લીધો?
તમારો જ લઈ લે પેલા.
હાલો હાલો, મેકી દો પછી પાટો બાંધી દો.
હાલો.
તમ તારે
હા,
હાલો પાટો બાંધ દે.
મેકી દો પેલા, મને દેખાડો ક્યાં મેકો એમ. લ્યો ભાઈ જો.
એ રે
ક્યાં મૂકો છો તમે ખોપરી?
જો હું દેખાડું છું. ક્યાં મૂકવી, ક્યાં મૂકવી?
અહીંયા
અહીંયા.
જ્યાં નહીં ભૂરાભાઈ, અહીંયાથી ગોતી દી છે.
હે,
હા,
આય મૂકો, આય આય મૂકી દે. એનો ગોતે.
જો આ ખોપરી છે ને અહીંયા મૂકવી છે.
હા, ન્યા કાંઈ વાંધો નહીં.
હા, હવે બાંધી દો પાટો અને ફદુડી ફેરવો.
લાવો ફોન.
બાંધજો પાટો, બાંધજો તમ તારે બાંધજો.
પાટો બાંધીને પછી તમારો ટાઈમ ચાલુ થાય.
હા કાંઈ હા હા
પાટો બાંધજે, દેખાય નહીં હો.
ન દેખાય, આમાં અમથી ન દેખાય. અમે દસ વાર ટ્રાય મારેલી છે.
ડોલીભાઈ, તમે તૈયાર થઈ ગયા?
હા, હું તો તૈયાર જ છું.
હાલો ફેરવો ફદુડી.
હાલો
રહ્યો, ટાઈમ ચાલુ કરવા દ્યો.
રહ્યો.
પેલા ફદુડી ફેરવવા દ્યો.
ફદુડી ફેરવીને પૈસા ટાઈમ ચાલુ કરો.
એવું છે? હાલો ફેરાવો.
હા, ફેરો ફેરો. આયા હા હા, એટલે બાવડા કાઢી નાખતા એની.
બસ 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 બસ.
બસ બસ બસ, કરો ચાલ.
બસ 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 બસ,
હવે ટાઈમ ચાલુ કરો.
એ ટાઈમ ચાલુ, હાલો.
ના, કોઈ બોલો માં, એને રીતે ગોતવા દ્યો.
બોલવાનું નહીં ભાઈ. જ્યાં ગોતે ત્યાં ગોતવાનું.
બોલતા નહીં, કોઈ બોલતા નહીં.
ગોતી લીધી ભાઈ. કેટલી સેકન્ડ છે?
એ તેતાલીસ.
છેતાલીસ.
તેતાલીસ સેકન્ડમાં ગોતી લીધી છે ભાઈ.
ડોલીભાઈ, તમે છેતાલીસ સેકન્ડમાં ખોપરી ગોત લીધી.
હા, મારો અનુભવ જ એવો ભલા મળ્યો.
હે, તો
હા, કોઈ વારો નતો આવવા દેતો ને જીતવાનો. આ તો નું મેં જોવો તે બે.
તો હવે કોનો વારો લઈશું આપણે?
હે, હવે આપણે લઈ લે પોપટભાઈ નો.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, તમે તૈયાર?
હે, હાલો પોપટભાઈ.
હા, હું તૈયાર તમ તારે.
તો ખોપરી મૂકી દે.
અરે મૂકી ગયો.
હાલો ડોલીભાઈ, ખોપરી તમે મૂકતા હો, હરખી રીતે મૂકજો, ઝડવી ન જોઈ.
હા હા,
પોપટભાઈ ને દેખાડો.
કાંઈ વાંધો નહીં.
લે હું કહું આ નહીં
હવે ના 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 ના, અહીંયા જ મેકવી.
હે
ભલે પોપટભાઈ ગોટ લેતા હોય.
ઢોકળી જ?
હા, ઢોકળી જ.
ભાઈ ભાઈ
હું ભલે ગોટ લેતા હોય, એને ક્યારે વારો ન થાય દસ હજાર નો.
હે
હા, તો લઈ લે ને દસ હજાર, સમજ્યા?
બરોબર છે. તો હરખી રીતે પાટો ભૂરાભાઈ બાંધજો તમે.
હા હાલો ફેરવી દો.
ફેરવી દો.
હાલો ફેરો.
હા હા, પદડી ફેરવી દો.
બસ નહીં આવે તો સક્કર ચડે છે.
એ હાલો પોપટભાઈ, તમારો ટાઈમ ચાલુ.
એ બે પગ
હા, ચડી ગઈ.
હાલો ભાઈ, આ ભાઈ છત્રીસ સેકન્ડમાં ગોતી લીધી પોપટભાઈ, છત્રીસ સેકન્ડમાં.
હા વાહ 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 પોપટભાઈ વાહ.
હાલો, છત્રીસ સેકન્ડમાં પોપટભાઈએ ગોતી લીધી, એટલે તમારા કરતા ડોલીભાઈ પોપટભાઈ આગળ છે.
છે હો, અનુભવી માણસ તો છે.
હાલો.
હાલો રૂડાભાઈ તમે જ બી આવો.
મને એમ કે હું એક જ છું.
અરે હાલો હાલ્યો.
હાલો, આમ જોવો, ખોપરી મેકી,
જોવો પેલા ખોપરી
હા હા,
બરોબર? હાલો, આ મેકી દીધી, બરોબર?
અહીંયા જ મૂકી, કાંઈ વાંધો નહીં.
હા,
હાલો,
આમ રાખવો નથી ઓલા પણ.
એમ
હા, ગોતલી છે
હા, વશમાં રાખવાની હોય.
એમ ગોટલી છે,
એ ઓલું લીટર લઈ લે.
ભલે લઈ લેતા બાપા.
ભલે લઈ લે, ભલે લઈ લે દસ હજાર. આજ ઈજી છે હાવ બધાય માટે, બધાય માટે ઈજી છે.
હે, આ દીદી છે કે નહીં?
બીજી કાંઈ નથી.
ફેરવી દો.
હે,
હા
હાલો, એટલે જો ફોન છે અહીંયા.
有人，
બસ એલા, હવે બસ ઓલી
એટલે બે ને સકર થઈ જાય.
એ આટલા બધા લો જો.
લે લે, ટાઈમ
હાલો તમારો ટાઈમ ચાલુ.
ચાલો ચાલો ભાઈ, તમારો ટાઈમ ચાલુ થઈ ગયો છે.
ઊભું નથી રહેવાતું.
હાલો, ઝડપ રાખો, તમારો ટાઈમ જાય છે.
રૂડાભાઈ રેડી?
એ જો, આજે પગ જ નથી રહેતો.
પગના રહેતો
હવે ટાઈમ ચાલુ કરો.
ટાઈમ તો કેમ નો ચાલુ ભાઈ,
હા,
તો હું કે કીધું તું તમને કલાક પગ નથી રહેતા, ઘડીક રહ્યો ચક્કર થઈ ગયા.
એમ તો બધા ગોતી લેતો હતો.
બધા તો ગોતી લે. હા, ચડી ગઈ.
ચડી ગઈ, ચડી ગઈ.
સીધી દિશા હાદી બાપ ના.
વચમાં નો આવો ભાઈ.
એ
ડોલી એલા ભાઈ, રૂડાભાઈ સ્પીડ રાખો. વાહ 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 રૂડાભાઈ વાહ. બસ હવે તમે જ્યાં છો ત્યાં ખોલી નાખો, ટાઈમ પૂરો હે.
હા, તમારો ટાઈમ પૂરો પડે. ખોપરી થોડીક જ છેટી હતી.
હકીકત સકર સડી ગયા તો
રૂડાભાઈ, તમે ટીમ જ બહાર નીકળી ગયા.
હા, પણ નીકળી જાય સકર જ એવા સીડ્યા હતા કે પગ જ નથી રહેતો.
હે હવે ભાઈ દાવલાભાઈ નો વારો લઈ.
હા હા વાંધો નહીં, હાલો
કાંઈ વાંધો નહીં, હાલો.
બોલો ભાઈ, તમે તૈયાર?
હા, તૈયાર.
જો તમને ખોપરી મૂકે ને એ બતાવી દઉં.
હવે
જોયું?
જોયું.
જોઈ લીધું?
હા
હવે તો આ પાટો બાંધી દો આંખે. તૈયાર?
હા
દાવલાભાઈ ફદુડી ફેરવો.
રેજો ભાઈ.
હા હા,
ફેરવું હો?
હા હા, ફેરવો.
ખોપરી ફેરવી નથી ને?
ના
એ થોડી ફેરવવાની હોય.
ના ના ના,
હા, એ વીસ જગ્યાએ હે ને.
હા હા એ જગ્યાએ
હા, તો વાંધો નહીં.
ટાંટિયાથી થોડાક ઘેર લઈ લે ને ભાઈ.
ફાદોડી પરવા દો ભાઈ.
મારું શરીર જાડું રહ્યું ને ભાઈ. હા, બે તમારે
ભાઈ બાપા
હા બાપા, ઉલટું
કરો ચાલુ હવે.
કરો.
ટાઈમ ચાલુ કરી દો.
કરો સાલો પણ.
હાલો ચાલુ.
હે
હાલો, ચાલુ થઈ ગયો તમારો ટાઈમ, તમે ગોતવા જ મળો.
ચાલો.
હા હા.
એટલે આ ક્યાં
શું છે એલા ઈ?
ઇલા ઇલા ઇલા,
એલા ભટકાણ.
અલા ટેકસી ના આવી ગયો તો ગોટે સીડી ગયા ભાઈ.
હે
આ કમાન ને ટેકો ને પેલા કમાન આ ક્યાં મેં ગયા મૂક્યું.
ક્યાં ભાઈ છો તમે?
આ આ શું આવ્યું?
એ એ
આ શું આવ્યું? આ શું આવ્યું? આ શું આવ્યું?
અનુભવ થઈ ગયો.
આ તે અનુભવી માણસ.
આ શું આવ્યું? આ શું
જોયું જોયું?
વાહ.
વાહ વાહ વાહ.
એલા એલા એલા
પૂરું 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 પૂરું. હાથમાં આવીને બાકી એમ ઝાટકી
હાથમાં આવી ગઈ ભાગી.
ઝડપ લાગી ગઈ.
હાથમાં આવી પણ આમ ભાગી ગઈ.
લાવડાભાઈ, તમારા હાથમાં આવીને ઝટકી ગઈ, તમે ટીમમાં જ બહાર નીકળી ગયા હો.
હા ઘણી કરી લીધી હો.
કાંઈ વાંધો નહીં, મહેનત તો ઘણી કરી ભાઈ મેં.
અરે ટેકા ટેકા કાંક હતું.
ટેકો શેક આવી ગયા.
તમે તૈયાર?
ઓકે
તો ખોપરી એકલ તમને દેખાડી દઈ.
દેખ લીયા.
જોઈ લ્યો.
હા તો લીધી.
જોઈ લીધી? હાલો, બાંધી દો પાટો.
દેખાવું ન જાય હો.
અલા નાક તો ખુલ્લું રાખો.
એ ભાઈ ને બધે શ્વાસ આવે છે, મોરે મોરે શ્વાસ આવે.
તોય દેખાય છે
હા
દેખાય.
ખોપરી,
દેખાય ને
ખોપરી દેખાય.
છોકરી ભાઈ હાસુ કાંઈ દેખાય છે એવું લાગે છે.
હા હા
હાલ એટલે ફદડી ફેરવી દે.
હા, જોઈએ ટેકામ ન લઈ જતો.
હા બાપરે બાપ. ફેરવો ફેરવો ફેરવો.
બસ ખોપરી પાસે લઈ જાઓ.
ફેરવો ફેરવો
ફેરવો ફેરવો, ખોપરી પાસે લઈ જા.
વાહ.
હાલો, તમારો ટાઈમ ચાલુ.
હાલો ટાઈમ ચાલુ.
પેલા મને મૂક્યો ક્યાં?
ટાઈમ ચાલુ થઈ ગયો હો ભાઈ.
કરો કઈક મારો ડો ઓટામાં જ મૂકી દીધો થાય.
લે ખડ ગોતે, ખડ ખડ ના ગોતો ને ખોપરી ગોતવાની હે. હે લે હુતા હુતા ખોપરી ગોતે. લે એ એ લે.
ભૂલ જાય હે,
વાહ ભૂરા ભાઈ વાહ.
આ કેટલી સેકન્ડમાં ગોતી?
છત્રીસ સેકન્ડમાં ભૂરા ભાઈએ ગોત લીધી.
હાલે તો તો રાઉન્ડ રહ્યો ને યાર.
હા
ટાય થઈ ટાય
હે
કાંઈ થઈ ભાઈ.
ટાય થઈ કોપ
કાંઈ વાંધો નહીં, પણ હજી હરિરામ આપણે દસ હજાર ના લેવા.
હરિરામ બાકી છે ને હજી?
લેવાના જ હોય ને.
હા એમ.
ભૂરાભાઈ અને પોપટભાઈ ને બે વચ્ચે ટાઈ થઈ છે.
હે હા,
છત્રીસ છત્રીસ સેકન્ડ માં ગોતી લીધું.
છત્રીસ છે.
હા, તમે એક થોડીક ઉતાવળ રાખી હોત ને ગોતવામાં ભાગી ભાગી જાય
ભાગી જઈ.
હાથમાં આવી.
એમાં મારે જ જાય.
હરિરામ, તમે રેડી છો?
અરે રેડી,
ભાઈ તમારે જો દસ હજાર જોતા હોય ને તો ખાલી પાંત્રીસ સેકન્ડમાં ગોતવાની છે.
ગોતી લઉં. પાંત્રીસ સેકન્ડ એટલે શું કહેવાય?
જો
રેજો રેજો રેજો, ખોપરી એક ને આજે.
આ તમારે જ્યાં મૂક્યું ત્યાં મૂકી દો.
હાલો,
હવે અહીંયા ખોપરી ફેરવતા નહીં.
હવે ન ફેર
રેડી? ખોપરી જોઈ,
કોઈના ઓલા ફેરવવાનું ન હોય.
ફેરવવાની એ તો આપણે બોલી.
ખોપરી જોઈ લીધી?
જોઈ લીધી.
બાંધો પાટો. Hello ready?
Ready ready.
લાલો ભાઈ હવે પાટો તો બાંધી દેખાતો નથી ભાઈ,
હા,
ના ના કાંઈ દેખાતું નથી.
તો ફદડી ફેરવો લ્યો.
કાંઈ વાંધો નહીં. હાલો ફેરવી. હાલો ફેરવો. ફેરવો બાકી તો બાકી
હા એ ફેરવો, આ એમ આ એમ.
ફેરાય ફેરાય, હજે ફેરાય.
કરો ટાઈમ ચાલુ. હાલો,
એ ચાલુ હાલો.
આવી ગયું,
લીમડો આવ્યો.
રેડી આવી ગયું. <laughs> શું આવી ગયું? હા, એ સડી જાવ.
આવું શું આવ્યું?
હે, એ ખડ હે.
આવું શું આવ્યું?
હા
હલો, જે ટાઈમ છે.
હા, બસ અહીંયા સડી જાવ. હા, બસ રેડી રેડી.
હવે ગોતી દેશો.
એ હા,
એ જડ જ જવાની, હવે જડ જવાની પૂરું.
હે
હા,
આ
જડી ગઈ ને ભાઈ?
હા, પણ ટાઈમ પૂરો થઈ ગયો.
હે ભાઈ, તમને ખબર પડી ગઈ? તમને ખબર પડી ગઈ?
તમારો ટાઈમ
ખબર પડી ગઈ, ટાઈમ પૂરો થઈ ગયો.
હે,
ભલે ગોતતા હોય.
ભલે ગોતતા એમને એમ કે આ બહાર કરતા હતા ને ત્યારના, અને તમે એક મિનિટ અને આઠ સેકન્ડ ગોતી.
પોપટભાઈ, તમે ખોપરી જોઈ લીધી?
હા, જોઈ લીધી.
હા, તો હવે આંખે પાટો બાંધી દો.
રેડી દેખાય છે?
પોપટભાઈ તૈયાર?
રેડી?
હા, રેડી.
હાલો, ફદુડી ફેરવી દો.
ચાલો ભાઈ, હા ચાલો. એકલા બહુ કેવર આવે છે. ફેરવો ખદડી, ફેરવો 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 ફેરવો.
બસ,
હે, બસ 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 બસ.
હાલો કરો ટાઈમ ચાલુ.
હાલો ચાલો.
લે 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 લે.
અનુભવી હો.
હા,
ના રાજા લાગે હો, રાતના રાજા લાગે.
હે, અનુભવી માણસ છે.
વાહ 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 પોપટભાઈ વાહ.
ક્યાં ગઈ લ્યા?
ઝડપ રાખો, તમારો ટાઈમ જાય છે, નકર તમે દસ હજાર હારી જશો.
લે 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 લે.
એલા એલા
આ શું આવી?
એકે ભટકા થાય.
હવે ખબર પડી ગઈ એમ.
આવી ગયું, આવી ગઈ.
લડી જાય હો.
પૂરો નથી થઈ ગયો ટાઈમ?
ટાઈમ હજે છે તમ તારે, તમે ગોતવા જ. પૂરું થઈ ગયું ભાઈ, પૂરું.
ક્યાં છે? પૂગી ગયો હું.
મિયા મિયા
ખોપરી અહીંયા જ છે.
હાલો ભૂરાભાઈ, તમે ખોપરી તો જોઈ લીધી.
હા, આ પડી.
હા, તમને જો આપણે પોપટભાઈ મૂકી હતી ન્યા ન્યા મૂકી છે, હવે તમારે એક મિનિટમાં ગોતી લેવાની છે, બરોબર?
હા, અરે મિલેટ થોડી થવા દઉં.
હાલો તો ફદુડી ફેરવી નાખો.
હે ફેરી નાખી.
ફેરવી વાળો.
હા હલો પરેશભાઈ, ચાલો.
હા,
ચાલુ હું એકલો ફેરી નાખું.
અરે ચાલી ફેરવા, હાલો
હાલો હાલો ચાલે હાલો
ક્યાં લઈ જશો?
ચાલી ચાલી રામસિંહ ને ફેરવું છે.
હાલો ચાલો ફેરો.
ક્યાં લઈ જાવ?
જોજો એટલે ડોહાનો હાથ નો કાઢી નાખતો તમે.
પણ હમણાં પાણી પીવાની મને.
ફદડી ફરો ફદડી ફરો
આ પણ લ્યો ને બાપા, હાથે ફેરવી.
ફરો ફરો ફરો.
આ લ્યો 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 લ્યો. હાલો હાલો, ક્યાં જાવ ક્યાં તો?
બા હાલો.
હે ઉભા રહી ગયો, હવે મને જોઈને ધરતી.
બસ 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 બસ.
તમારો ટાઈમ ચાલુ, ટાઈમ તો ચાલુ થઈ ગયો છે, પણ ઝડપ રાખો, ઝડપ.
વાહ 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 વાહ, બરોબર. વાહ ભૂરાભાઈ વાહ.
ભાઈ વાહ વાહ ભાઈ વાહ.
હે,
દસ હજાર ના હકદાર ભૂરાભાઈ છે ભાઈ.
નિશાનાબાજી કરે ને
હા હો, જમીન કરો હો.
જમીન નહીં કાકા, રાજ્યનું મારું આ ફર્યું છે.
હા કાંઈ વાંધો નહીં, પણ અક્ષર એક રાઉન્ડ લીધું ને તમારું ફર્યું ન હોય ન્યા લેવો હે.
હા હા, એ મારું ફર્યું કાકા, હું આખું દિન રાત આમાં જ રહું.
કાંઈ વાંધો નહીં તમ તારે.
લાવો દસ હજાર ઢીલા કરી દો.
હા કેમેરામેન દસ હજાર દઈ દો.
હાલો, અરે ભૂરાભાઈની ઘણી મહેનત છે.
ભૂરાભાઈ આલો દસ હજાર.
હા લાવો.
લે લે લે, મંતર મારો.
લે લે,
ખોપરીએ ખોપરીએ દીધા મને.
ખોપરે નહીં, આજ તો મને એવું હતું, હકીકતની વાત કરું, મનમાં એવું હતું કે આજ મારો વારો આવી જાય.
હે,
હા
તમને નહીં પણ પરે આ રૂડાભાઈ ને એવું જ હતું કે મારો વારો આવી જાય.
એને એવું જ હતું.
પણ સત્તર સડી ગયા ને કઈ પૂજ્યું જ નહીં.
સાચી વાત છે. ચાલો હવે નવા વિડીયો સાથે મળીશું મિત્રો. જય માતાજી, જય દ્વારકાધીશ. ચેનલ જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો.
અને અમારે ત્રણ ચેનલ છે, ત્રણેય ચેનલોના વિડીયો જોજો અને આવીને આવી રીતે અમને સપોર્ટ કરતા રહેજો.